જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પારડિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય, ભગવાન દ્વારકાધીશની પૂર્ણ કૃપા આપના પર હોય. સૌથી પહેલી કોમેન્ટ વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. હાર્દિક ગોહેલ, ભાવેશ પંચાલ, જય દ્વારકાધીશ. નાગરાજ આહિર, જય દ્વારકાધીશ. દ્વારકેશ માણેક, જય દ્વારકાધીશ. નીતિન વ્યાસ, વિષ્ણુ જાદવ, મિતેશ સોની, સંદીપ જાદવ, જય દ્વારકાધીશ. હિતેશ સાવલિયા, જય દ્વારકાધીશ. કિંજલ પટેલ, જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ જે છે એ જયેશભાઈ ધોળકિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. પણ કોઈ કારણોસર એમના ભાઈ હર્ષદભાઈ જે છે એ ભગવાન દ્વારકાધીશનું ધ્વજારોહણ કરવા આવ્યા છે. તો આજની ધ્વજારોહણ હર્ષદભાઈ અને જયેશભાઈ ધોળકિયા પરિવાર દ્વારા. હું દર્શન કરી ફટાફટ મંદિરમાંથી નીકળી ગયો. ભગવાને સોરી, કોમેન્ટ ફટાફટ પસાર થઈ જાય છે કે હું વાંચી નથી શકી. તલપદા જીતુકુમાર, ભગવાનને મંદિર કરતાં મનુષ્યનું હૃદય વધુ ગમે છે, કારણ કે મનુષ્ય મંદિરમાં ફરે છે અને ભગવાન હૃદયમાં. સુંદર કોમેન્ટ, જય દ્વારકાધીશ. તલપદા જીતુકુમાર. હાર્દિક ગોહેલ, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારિકાધીશના દિવ્ય નામોની ફળસ્તુતિ, જે વિષ્ણુ સહસ્ત્રની દિવ્ય ફળસ્તુતિ જે છે, જે આપણે સમજી રહ્યા છીએ કે શા માટે ભગવાનનો વિષ્ણુ સહસ્ત્ર જે છે કરવો જોઈએ, એ કરવાથી આપણે શું ફાયદો થાય છે. કારણ કે મનુષ્ય માત્ર આપણે ભયંકર સ્વાર્થી છીએ, મારું શું ને મને શું એથી આગળ આપણે વિચારી જ નથી શકતા. એટલા માટે ખાસ શંકરાચાર્ય દ્વારા જે ફળસ્તુતિ કહેવામાં આવી છે વિષ્ણુ સહસ્ત્રની, અને એમાં જે કાલે મેં શ્લોક વાર હતી એટલે લઈ લીધો હતો, જે હું આજે લેવા માંગતી હતી કે આકાશાત પતિતમ તોયમ યચ્છા ગતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ શ્રી કેશવમ પ્રતિ ગચ્છતિ. એટલે જે આકાશમાં પડેલું રહેલું જે પાણી છે, જેવી રીતે તમે જાણો છો કે વરસાદ જે આવે છે અને એ દરિયામાંથી જ બાફમાંથી બાષ્પીભવનથી વાદળો બને અને એ જ વાદળો આકાશમાં જે પાણી હોય છે અને એ જ પાણી નદી નાળા પૃથ્વી ઉપર પડે અને છેલ્લે જે છે એ બધું જ નદી નાળાનું પાણી જે છે દરિયામાં જતું હોય છે. તો ફરી ફરીને જેવી રીતે બધું પાણી દરિયામાં આવે છે, તો એવી જ રીતે તમે કોઈ પણ દેવી દેવતાઓને, કોઈ પણ આઈ ભૂઈ, કોઈ પણ જેને પણ તમે શ્રદ્ધા સાથે નમસ્કાર કરતા હો, એ બધાના નમસ્કાર અંતે જે છે વિષ્ણુની અંદર ભળે છે. કારણ કે બધાને તેજ દેનાર જો કોઈ હોય, શક્તિ દેનાર જો કોઈ હોય, તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. એટલે છેલ્લે જે છે એ બધા જ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ, એટલે અંતે કેશવ તરફ જાય છે. એ પછીનો શ્લોક છે, એસ નિસકંટક પ્રથા યત્ત સંપૂજ્યતે હરિ કુપથ તુ વિજાનિયાદ ગોવિંદ હરિતા ગમમ. શ્રી હરિનું જ્યાં પૂજન થાય છે એ માર્ગ છે એ નિષ્કંટક છે. એસ નિષ્કંટક, જ્યાં શ્રી હરિનું પૂજન થતું હોય, જ્યાં શ્રી હરિનો ભાવ હોય, જ્યાં એમને સમર્પિત હોય, તો એ માર્ગ હંમેશા નિષ્કંટક હશે, એટલે કે કોઈ અવરોધો વગરનો હશે. કંટક એટલે કે કાંટાઓ, મુશ્કેલીઓ વગરનો હશે. અને જો મુશ્કેલીઓ વગરનો શ્રી હરિ વગરનો માર્ગ હોય તો એ માર્ગને કુમાર્ગ જાણવો. કુપથ તે વિજાનિયાદ, એટલે એ માર્ગ કુફત હશે, એ માર્ગ જાવા જેવો નહીં હોય, એ માર્ગ અયોગ્ય હશે, એ માર્ગ કુમાર્ગ હશે કે જ્યાં શ્રી હરિની પૂજા ન થતી હોય, શ્રી હરિના ભાવને સમર્પિત ના હોય, તો એ માર્ગને કુમાર્ગ જાણવો. સર્વવેદેષુ યત પુણ્ય સર્વતીર્થેષુ યત ફલમ તત્ફલમ સર્વવાપ્નોતિ સ્તુતંત્વા દેવ જનાર્દનમ. સર્વ વરદેશુ યત પુણ્યમ, એટલે કે જે બધા વેદોને જાણવાથી જે પુણ્ય મળે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વેદ વ્યાસે જે વેદો હતા, જે શ્રી હરિનારાયણના ઉચ્છવાસમાંથી નીકળી અને બ્રહ્માજીએ જ્યારે તપ કર્યું, ખૂબ જ સાધના કરી, ત્યારે એમને આ બધા વેદોનું જ્ઞાન થયું. એ જ્ઞાન જે છે એ જ્યારે વેદ વ્યાસે, જે ભગવાન શ્રી હરિનારાયણનું વેદ વ્યાસ જે છે, બસ હવે ગઈકાલે જ આવશે, વ્યાસ પૂર્ણિમા આવશે, એટલે વેદ વ્યાસજી છે કે જેમણે બધા વેદોને વ્યવસ્થિત કર્યા છે, જે જ્ઞાન પ્રમાણે એણે અલગ અલગ પાંચ વેદો, ચાર અલગ અલગ, સોરી, ચાર વેદોને જે એણે અલગ કર્યા, વ્યવસ્થિત કર્યા, એટલે એમનું નામ વેદ વ્યાસ, કે જેણે વેદને વ્યવસ્થિત કર્યા કે આટલું જ્ઞાન સંગીતનું જ્ઞાન સામવેદની અંદર, આટલું જ્ઞાન અથર્વવેદની અંદર, આટલું જ્ઞાન જે છે એ યજુર્વેદની અંદર, એવી રીતે જે બધા જ્ઞાનને એણે અલગ અલગ કર્યા, વેદ વ્યાસે વ્યવસ્થિત કર્યા, એટલા માટે એમને વેદ વ્યાસ કહેવાય છે, કે જેનો આવતીકાલે પ્રાગટ્ય ઉત્સવ છે, વ્યાસ પૂર્ણિમા આપણે સૌ કોઈ જાણીએ છીએ ગુરુ પૂર્ણિમા તરીકે, કે જેણે આપણે જ્ઞાન આપ્યું છે. વેદો જે છે આ પૃથ્વી ઉપરનું જ્ઞાન છે, એ આધારભૂત છે. આપણે સનાતન હિન્દુ ધર્મ છીએ, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જો પૃથ્વીનો, જો આ બ્રહ્માંડનો આધાર હોય તો એ આપણા વેદોનો સાર છે. એ વેદો ઉપરથી એણે ભાગવત જે છે લખ્યું છે, અને ભાગવતની અંદર જે આખી જ કથા જે વિષ્ણુના અવતારો વિશેની આવે છે, જે 7 દિવસનું સુંદર જ્ઞાન યજ્ઞ આપણે કહીએ છીએ, તો આ બધું જ્ઞાન જે છે તમે ના મેળવ્યું હોય, સર્વ વેદેશુ, જે વેદોનું પઠન કરવાથી જે જ્ઞાન મળે છે, સર્વ તીર્થસુ યત ફલમ, એટલે બધા તીર્થોની અંદર દર્શન કરવાથી જે ફળ મળે છે. દ્વારકા એક તીર્થ છે, એવા 68 તીર્થો જે છે એ આપણા પુરાણોની અંદર કહેવામાં આવ્યા છે કે 68 તીર્થ જે છે એ આપણા પુરાણોની અંદર છે.
On SIM SIM 1. Incoming voice call.
તો આ 68 તીર્થોની અંદર જો તમે સ્નાન કરો તો એનું જે ફળ મળે, અને તત્ફલમ સમવ્યાપનોતિ સ્તુતત દેવ જનાર્દન, એ બધા ફળો જે છે એ દુષ્ટોનો નાશ કરનાર જે જનાર્દન છે એ જનાર્દન ભગવાનને પૂજવાથી, એમને યાદ કરવાથી, એમના પ્રત્યે સમર્પિત થવાથી જે છે આ બધી વસ્તુના ફળ મળે છે. તમે વેદો જાણો કે ન જાણો, વિષ્ણુને જાણી લો, શ્રી હરિનારાયણને જાણી લો, એને તમે જપ તપ અને એનું અનુષ્ઠાન કરો. બધા તીર્થોમાં તમે ફરવા ગયા હો કે ન ગયા, મેં આજનું કેપ્શન પણ મૂક્યું છે કે તમે વેદોને જાણો નહીં તો કાંઈ નહીં, તમે કોઈ તીર્થોમાં નથી ગયા તો કાંઈ નહીં. ઘણા એવા લોકો હોય છે કે જે કોઈ તીર્થોની અંદર ન ગયા હોય, ક્યાંય દર્શન ન કર્યા હોય, તો એ કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ તમે એક માત્ર જે દુષ્ટોનો સંહાર કરનાર જે જનાર્દન ભગવાન છે, અને ગઈકાલે પણ જનાર્દનનો મતલબ કયો હતો કે જે લોકોની સાથે રહી અને લોક ચળવળ કરે, જે સમાજ પ્રત્યેના કોઈ એવા દૂષણો હોય એના પ્રત્યે ઉજાગર કરે. જેમ કે ભગવાન કૃષ્ણએ તો ઘણા બધા એના સમયની અંદર માત્ર 11 વર્ષના હતા અને એને ઘણી એવી લોકચર્ચાઓની એની લીલાઓ જે છે કે માખણ કંસને ત્યાં ન મોકલીને ગોવાળિયાઓને ખવડાવવા, એ ઉપરાંત જે ઇન્દ્રદેવની પૂજાનો એણે વિરોધ કર્યો કે આપણા માટે તો જે છે એ ગોવર્ધન છે, આપણે તો ગોવર્ધનને જ પૂજવા જોઈએ, એની જ પૂજા કરવી જોઈએ, એના થકી જ વરસાદ આવે છે, એના થકી જ આપણા ગાયોને જે ખોરાક મળે છે, આપણે એ ખોરાક ખાય છે, આપણું દૂધ વેચાય છે, તો આપણે પણ એના થકી જ બધો લાભ મળે છે. તો ગોવર્ધનની પૂજાનો ચિલ્લો જે એણે પાડ્યો, એ રીતે ઘણી લોક ચળવળ જે કરનાર જનાર્દન ભગવાન જે છે એમને માત્ર જાણી લો, એમને માત્ર પૂજો, એમને માત્ર પઠન કરો, એનું માત્ર જપાનુષ્ઠાન કરો, એટલે તમારે કોઈ જ તીર્થની અંદર દર્શન કરવા જવાની જરૂર નથી અને તમારે કોઈ જ વેદોના જાણવાની જરૂર નથી. કારણ કે વેદોને જે જાણશો અને એનું જે તમને પુણ્ય મળશે, અથવા તો જે તીર્થોની અંદર તમે સ્નાન કરશો, દર્શન કરશો, એનું જે પુણ્ય મળશે, એ બધું જ પુણ્ય અને એ બધું જ ફળ જે છે એ માત્ર શ્રી હરિનારાયણ વિષ્ણુને નમન કરવાથી, એમને જાણવાથી જે છે એ મળી જાય છે. અને આ હું નહીં પણ આ શંકરાચાર્ય જે છે એ કહે છે. મહાભારત પર્વ આવે છે અને મહાભારત પર્વની અંદર જે વિષ્ણુ સહસ્ત્ર ભીષ્મ અને યુધિષ્ઠિર સંવાદ આવે છે, અને આ યુધિષ્ઠિર અને ભીષ્મ વચ્ચેના સંવાદની અંદર નું આખું વર્ણન જે છે એ શંકરાચાર્યએ કરેલું છે. અને એમાં જ એમણે વિશેષ ફળસ્તુતિ જે છે આપણે કહી છે કે આ વિષ્ણુ સહસ્ત્ર પાઠ શું છે, શા માટે કરવો જોઈએ.
એટલે એમાં જ આવે છે કે સર્વ વેદેશુ યત પુણ્ય સર્વ તીર્થેષુ યત ફલમ તત્ફલમ સમવાપ્નોતિ સ્તુત દેવ જનાર્દન. એટલે દેવ જનાર્દનને સ્તુતિ કરવાથી, એને ભજવાથી જ આ બધું જે છે મળી જાય છે. અને થોડી જ ક્ષણોમાં ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજા, કાલ જેવું જ આજે વાતાવરણ છે દ્વારકાની અંદર. સવારથી જ આવું જ 2 દિવસથી સતત વરસાદી માહોલ, વરસાદી વાતાવરણ છે. ગઈકાલે પણ આવું જ વરસાદ અને આપણે લાઈવ જોતા હતા કે ધ્વજા એક બાજુ ચડતી હતી, એક બાજુ વીજળીના ગડગડાટ લાઈવ વિડીયોની અંદર સંભળાતા હતા. અનિલ ચુડાસમા જય દ્વારકાધીશ, સંજયભાઈ સબાલિયા જય દ્વારકાધીશ, શૈલેષ રાદડિયા જય દ્વારકાધીશ, વલાંદ ભૂપેન્દ્ર જય દ્વારકાધીશ, અરવિંદભાઈ કોરડિયા જય દ્વારકાધીશ. મોરબીથી અરવિંદભાઈ આપણી સાથે જોડાયેલા છે, જય દ્વારકાધીશ. પ્રદીપભાઈ એસ મકવાણા જય દ્વારકાધીશ. રાજકોટથી જે લોકો પણ મારી સાથે જોડાયેલા છો, ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજા છે, ખાસ વિડીયોને શેર કરજો. કૃષ્ણના કરોડો ભક્તો જે છે એ દુનિયાભરની અંદર છે અને એમના સુધી આ લાઈવ ધ્વજારોહણનો વિડીયો પહોંચે. કૃષ્ણના ભક્તો, દ્વારકાધીશને માનનારા ઘણા લોકો જે છે એ દ્વારકા પરોક્ષ રીતે કનેક્ટ થઈ શકે એટલા માટે રોજે આપણે એક ધ્વજારોહણ લાઈવ કરીએ છીએ. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની કેસરી અને પીળા રંગની ધ્વજારોહણ જે છે ખુલી ગઈ છે. ફરીથી યાદ દેવડાવું છું કે ખાસ કોમેન્ટ અબોટી બ્રાહ્મણ માટે પણ કરજો, કારણ કે એટલી બધી ચિકાસ હોય છે પથ્થરો ઉપર અને આટલી ફીટ ઊંચાઈ ઉપર ચડી અને ધ્વજારોહણ કરવું એ પણ કોઈ પણ જાતના સુરક્ષાના સાધનો વગર. તો આજની આ ધ્વજારોહણ જયેશભાઈ ધોળકિયા પરિવાર અને એમ એ નથી આવી શક્યા, એમની બદલે હર્ષદભાઈ એમના ભાઈ આવ્યા છે, તો એમના દ્વારા આજનું આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. આજે ખાસ દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડેનો જન્મદિવસ છે, એટલે ભગવાન દ્વારિકાધીશ આપની કારકિર્દીને ઉજ્જવળ બનાવે અને જ્વલંત સફળતા આપને આપની કારકિર્દીમાં મળે એવી dwarka today પરિવાર વતી સર આપને ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામનાઓ. અને ભગવાન દ્વારિકાધીશની ધ્વજાજી આપણા ઉપર આમ જ ફરકતી રહે અને કૃપા વરસાવતી રહે. આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. અને ખાસ ફરીથી એકવાર નંદલાલ દત્તાણી જય દ્વારકાધીશ, તુષાર જાદવ જય દ્વારકાધીશ, જગદીશ ગમારા જય દ્વારકાધીશ, જયેશ હિરપરા જય દ્વારકાધીશ. તો આપના ફેમિલી ગ્રુપની અંદર વિડીયોને શેર કરજો. પૃથ્વી સોલંકી જય જય દ્વારકાધીશ, અમિત રાવલ જય દ્વારકાધીશ, મનીષભાઈ બ્રહ્મભટ્ટ જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Pardiya સાવને જય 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 દ્વારકાધીશ.